બેન આપનું?
અલકાબેન પરમાર, લક્ષ્મીનગર ચાર, હાલ ચાર નંબરની શેરી છે. આ ર- અમારી શેરીમાં હજી રોડ જ નથી બન્યો. ચાર છ નો ખૂણો છે, રોડ હજી બન્યો નથી. અને કોર્પોરેશનમાં અમે ફરિયાદ કરી તો એને એમ કીધું, અહીંયા કાગળિયામાં એમ કહી દીધું છે કે અહીંયા રોડ બની ગયો છે. તો રોડ બની ગયો છે, અહીં ક્યાં બન્યો છે? તમે એમને એમ ખોટા ખોટી રજૂઆત કરી દો, તમારા ઘર ભરવા છે? ઉપર મોદી સરકાર દેવા બેઠી છે, તો તમે હરખું કામ કરો ને, વચ્ચે ખાઓ છો શું કામ એને? અમે તમે એમને એમ તો નથી, અમારા જ પૈસાનું તમે અમારા પૈસાનું તમે કરો છો. અમે બધું વેરો ભરી છે, બધું ભરી છે, તો તમે કામ તો સરખું કરો. અને આ પંદર વર્ષથી આ રોડ બન્યો નથી. પંદર વર્ષે રોડ એક જ વાર બન્યો છે પંદર વર્ષમાં. આ પંદર વર્ષ પછી આ રોડ બને છે તો લોટ પાણીના લાકડા આમ ઉખાડો તો ઉખડી જાય. અને આ શિયાળો ગયો, ચોમાસું ગયું, અ, ઉનાળો ગયો, તો તમને રોડ કરવાનું સૂઝ્યું ને. અને હવે તમે ચોમાસું આવ્યું એટલે રોડ બનાવવા આવ્યા, કેમ કે તમારે હવે ચૂંટણી આવે છે, તમારે જરૂર છે એટલે.
કયા પ્રકારનો રોડ બનવો જોઈએ? શું માંગ છે તમારી?
સારી ક્વોલિટીનો બનાવો, ભલે તમે દસ વર્ષે બનાવો, આઠ વર્ષે બનાવો, પણ સારો બનાવો કે માણસ આમ સરખી રીતે હાલી ચાલી શકે. નાના છોકરા હાલે તો પડે છે સાયકલ લઈને.
અને રહી-
હવે રોડ નહીં બને તો અમે ચૂંટણી દેવા નહીં આવે, અમે મત જ નહીં દઈ, અમે મત દઈશું નહીં. અને મહેરબાની કરીને લક્ષ્મીનગરમાં તમે દેખાતા જ નહીં કે અમને મત આપો એમ. તમારે મત જોતો હોય તો પેલા અહીંયા જરાક ધ્યાન દેવાય, ન કોઈ દી વારવા આવે. તમે વારવા ન આવે તો અમે અમારું આંગણું તો ક્લીન કરવાના જ છે ને. તો તમે સાફ કરી જાઓ, તમારે સાફ કરવાની શું જરૂર? આ ઢગલા પડ્યા છે અને સાફ કરી ગયા તો રોડ કરવા આવ્યા નથી.
ઓકે. શું નામ બેન તમારું?
અલ્પાબેન સિદ્ધપરા.
હા બેન, વાત કરીએ, તમે કયા વિસ્તારમાં રહ્યો છો, રોડ કેવા બન્યા છે, કેવો રોડ બનવો જોઈએ?
લક્ષ્મીનગર ચાર છ નો ખૂણો. અમારે બે લેર નાખી ગયા છે પણ લેવલ નથી અને મટીરિયલ નબળું વાપરેલું છે અને રોલર એવો સરસ ફેરેલ નથી અને કટકે કટકે રોડ કરે છે. તમારે સીધી એક રોડ લ્યો તો એ પૂરો કરવો જોઈએ ને ત્રણે ત્રણ લેર નાખીને. તો આ જેક નાખી, પાંચ દી પછી, દસ દી પછી બીજી, વળી હજી ત્રીજી લેર તો આવી નથી. એટલે અમે એમ કીધું ખાડા છે ને તો તમે સરખો કરો, તો અમારે આમ જેમ આવતો હશે ને એમ આમ કરશું, ત્રીજી લેરમાં અમે લેવલ લઈ લેશું. હવે ત્રીજી લેરમાં કેવું લે નથી ખબર. અને સફાઈ કરીને જે માટી હોય એ હજી કાંઠે પડી છે, એટલે વરસાદની બધી રોડ ઉપર આવી ગઈ, એની માથે રોડ કર્યો છે, એટલે નીચે માટી હોય એટલે તો ચોટે નહીં. અને અમારે આગળ ચોક પછી અત્યારે રોડ બન્યો જ નથી ને ચોપડે એમ લખે છે કે રોડ બની ગયો છે.
શું માંગ છે તમારી?
રોડ સરસ કરે, નકર છે ને મત લેવા એક આ બાજુ શરમાવતા નહીં. લક્ષ્મીનગરમાં અમે ચૂંટણીનો જ બહિષ્કાર કરશું.